રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. આપણે હવે જો નીકળવું ખંભાળીએ વહેલું, અટાણે હજી વાગ્યા તો ઘણા છે, પાંચ ચક વાગ્યા, પણ વહેલા જઈએ તો વહેલો વારો આવી જાય, એટલે વહેલું નીકળવું. હાલો નીકળીએ, અંધારું તો બહુ છે. જો જો મિત્રો, નદી પીડી આવે, ભયંકર છે પાણી. જો
તો હાલો જો અમે હીરાવી લીધું અને માખ્યું ને હીરામણ હાલે છે સાઈડ હરાડી અને મારા માએ જો હીરાવી લીધું.
જય શ્રી કૃષ્ણ. અત્યારે જો મોડું થઈ ગયું, કલ્પેશ આવીએ
હા હા, ને કલ્પેશ આજ આવવાનો હે, મળવાની તારીખ હતી ને.
તે તેડવા ગયા.
હા, એક દી કે અહીંયા આવે તે તેડવા ગયા, કંઈક આવે વાગી ત્યાં.
મગનો વારો છે,
હા, મારા બાપ વેલા ગયા છે, સાડા આઠમાં થોડીક વાર રહી છે.
દેવી બાપુ તેડવા ગયા.
હા, દેવી બાપુ ફેરવા આવીએ ને મારા બાપ તો વેલા ગયા મગ લઈને. હાલો હવે છે ને નેદવા જવા દઈ, કલ્પેશ આવે ત્યાં સુધી વાટ જોઈ. હાલો તો જો કલ્પેશ આવી ગયો છે.
રામ રામ બધાને.
હા,
હિરાઈમાં વિના ના આવ્યા કે
અમારે આવ્યા હાંજે જવાનું.
હાંજે જ જવાનું છે ને
હિરાઈમાં વિના ના આવ્યો કઈ
હું તો નાસ્તો કરીને આવ્યો.
ઈ વેટાણામાં, ઈ વેટાણામાં નાસ્તો.
તો તને અમે વહેલું ઉઠાડીને દઈ દીધું.
હા, વેલો નાસ્તો થઈ ગયો હે કા?
પહેલો નાસ્તો કરવા
હા, પાછું હાંજે જવાનું છે કા? હમ, એક દી આવવાનું થાય કા?
હા, રોકાવાના જ રાત અવાઈ જાય.
આજ મળવાની તારીખ છે એટલે બધા આવ્યા એટલે આવી ગયા.
દેવી બાપુ આવ્યા હતા ને
હા, સારું તો મોઢું બોઢું ધોઈ ના.
પછી
તો જો આપણે લાઈન લાગી ગઈ સીધે સીધી ટ્રેક્ટરની, આપણો વારો જો ચોથા નંબરનો છે. હા મામા, હા હાલો નીકળીએ હવે, લઈ લઈ વારે આવી જાય. અને જો ચાલુ થઈ ગયો છે જોખ. જોઈ લ્યો આની સ્ટાઇલ કેમ છે જોખવાની, પીવીસી ના પાઇપથી જીકે સીધું બાચકું ભરાય.
જો બધા પીડા.
અને જો આ બધાને અંદર લઈ લીધા છે, કારણ કે વરસાદ આવવાની ભે હતી એટલે અંદર લઈ લીધા. આપણે નીકળી ગયા. જો આપણું કામ પૂરું થયું કમ્પ્લીટ.
તો આવી ગયા મિત્રો મગ જો નાખી અને સીધે સીધા આપણે નેદવામાં, બરાબર ને?
બરોબર.
હે નેદવાનું સારું આવેલું.
બહુ આયલું નેતવાનું.
અને હવે હું આજ ખરાર નામી છે એટલે વાંધો નથી, ખડ પાટલાનું બધું ગાયબ થઈ ગયું, જો આયરનું રહ્યું છે, નકર પાટલાનું લેવું પડતું હતું. આગણી આવ્યો જો હું એ અને કલ્પેશે આવ્યો આજ તા આજે તો મળવાની એની તારીખ બરાબર ને. હું ગયો તો ખંભાળીએ ટોલી છોડાવી અને જો આગણી હાલો દેવા માંડીએ બીજું હું. હા વરી મૂકવાય જાવો જશે.
હાલો જો ચા બનાવી દીધો છે અને બધા ચા પી લ્યો ને પછી કલ્પેશભાઈ ને જવાનું છે. ચા પી લ્યો ને પછી જવા દ્યો.
મસ્ત ચા બન્યો.
હમ.
હે રાધા, રાધા તા જો ભડકે. હાલો આવી જાવ, હાલો મૂકી આવું જાઓ. તો છે ને કલ્પેશ ને આજ જતો મળવાની તારીખ, તો સવારે તો દેવસી ભેગો આવી ગયો તો ને હવે અટાણે આપણે નીકળીએ. શું લેવું?
જતા દી ઓ દીએ જતા જો જાય કે જાય કલ્પેશભાઈ જો.
રાધા એને બહુ બીક લાગે. હાલો તો હવે છે ને અમે જઈએ, બરાબર ના ભૂટકે.
ઉપાડે ઉપાડે. તમે કીધું ખાલી વાઈટ ખરી વાઈટ કોણ બધું વ્યવસ્થિત હોય, થોડુંક લાલ લાલ હોય.
બનાવે.
કામ સારું. આમાં જગુનું અત્યારે દેવાનું ક્યાં બનાવીને સારું હું કામ મેં તો જોઈએ નથી, તું આવતી પછી ચાલુ થાય.
તો મિત્રો આગળ જો આવ્યો છે ગાડી, હવે ભલે બારી પીડી હોય આજ ત્યાં, બરાબર. અને જો જેઠીને કીર્તન ગાય છે, આપણે નાસ્તો કર્યો છોકરાઓ ભેગો અને પછી ઘેર આવીને સીધા પાછા વ્યારું કર્યા, એટલે ફૂલ પેટ ભરાઈ ગયું હવે ત્યાં. તો એ છે ને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ.